કેમ છો યુટ્યુબ ફેમિલી? તો ફરીથી મારા વાંકા ચૂકા વ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આપણા વ્લોગ જોતા એકદમ મસ્ત જ હોય. તો મિત્રો, આજે આપણે જવાનું છે રખડવા, તો કન્ટિન્યુ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મજા આવશે. આમ રખડી આવીએ ક્યાંક પાછા. તો મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મજા આવશે. તો ચાલો આપણે જઈએ.
તો ફાઇનલી મિત્રો, હું ને મારો મિત્ર નીકળી ગયા રખડવા. અને મિત્રો, તમને ખબર જ છે કે આપણી ગાડી ધીમી હાલે નહીં કોઈ દી. હાલે મિત્રો? કોમેન્ટ કરી નાખજો ફટાફટ. અને મિત્રો, અડધે પૂઈ ગયા તો ગાડીમાં પેટ્રોલ થઈ ગયું. પછી આપણે ગાડીમાં નાખી દીધું પેટ્રોલ, ટાંકી કરી નાખી ફૂલ. મિત્રો, આપણે હજી ક્યાંય રખડવા આમ જવાનું હે છેટે. અને મિત્રો, ટાંકી ફૂલ કરાવી નીકળી ગયા રખડવા. મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મજા આવશે. બહરો બોલાવતા નીકળી ગયા હો રખડવા. આજ તો મિત્રો બધુંય રખડી જ લેવું, ક્યાંય બાકી જ નથી રાખવું. બહરો બોલાવી દેવો બહરો.
આ ખાઈને લાગે બહરો ખાંડ તો જઈને મને મિત્રો, ખાંડ જવું ખાલી જંગલો ઘેડ ઘેડ. મિત્રો, અહીં ઉતરી જ જવું એમ કેતા નહીં. ના ના, હા, કેમ છે મિત્રો? ખાંડ ફાડી નાખે ને મારે તો આમ આમ થવા માંડી, કોઈને કહેતા નહીં. મારી ફાટવા માંડી મિત્રો. હું આમ જાઉં હું, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો મિત્રો. જાઉં ખાલી.
છે ને એક નંબર. આમાં મિત્રો પગ લહરે ને હેઠા ગયા એટલે પૂરું ફિનિશ. ન્યા અહીંયા મિત્રો કેવાકનું મંદિર છે, જો મંદિર લાગે જો અહીંયા દેખાય મિત્રો. જો જો મિત્રો નજારો જો ખાલી. આમાં ગયા એટલે પૂરું મિત્રો. તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.
અને મિત્રો આપણે અહીંથી નીકળી ગયા ખાણેથી. લોકેશન મિત્રો એક નંબર હતું, કોમેન્ટ કરી નાખજો જરાક. લોકેશન મિત્રો એક નંબર હતું, એમાં પગ લહરે એટલે પૂરું ન્યા ન્યા ફિનિશ. અને મિત્રો આ કેવાકનો બોર્ડ આવ્યો, જરીક વાંચી નાખજો તો કેવાનો છે. ઓ યા તો ઓલો આમ જવાય આંબેડી સફારી પાર્ક, અહીંથી જવાય મિત્રો. અને મિત્રો અહીંયા જો કેટલી ગળદી છે.
ફાઇનલી મિત્રો આપણે ઘરે આવી ગયા મિત્રો. તમને એમ થતું હશે મિત્રો કે આ તો ખાલી એમને આમ રેકડો જ છે, તમને આ વ્લોગમાં મજા નહીં આવી મિત્રો. મિત્રો હું તમારા આટલું પાછો સારા માયલો ક્યાંક આમ સારી જગ્યાએ લોકેશન ગોતીને જઈ તમારા માટે મિત્રો. સબસ્ક્રાઈબ કરતા આવજો મિત્રો. તમને આમાં મજા જ નહીં આવી, મને ખબર છે, મને એ બોરિંગ ઓલું લઈ ગયું જીરીક, ખાલી એમને હું રેખડો. તો મિત્રો સબસ્ક્રાઈબ કરતા આવજો, તો હું તમારા માટે એક નંબર પાછો હું મિની બ્લોગ લેતો આવીશ. તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હું તમને પાછો મળું આવા નવા બીજા મિની બ્લોગમાં, મતલબ કે આનાથી સારા બ્લોગમાં. ચાલો.